જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે ગરમા ગરમ ઘઉંના લોટનો શીરો, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ઘઉંના લોટનો શીરો બનાવવા માટે અહીં મેં જે ભાખરીનો આપણે બનાવતા હોય છે જે લોટની, તે લોટ લઈ લીધો છે દરદરો. જેટલો લોટ લીધો છે તે માપમાં મેં ગળ અને તે જ માપમાં મેં ઘી લઈ લીધું છે. હવે આપણે ગોળ છે તે દોઢ જે ઘઉંનો લોટ લીધો છે તે જ માપથી આપણે દોઢ વાટકી પાણી લઈ લીધું છે અને આપણે તેને ગરમ કરીને સારી રીતના ઉકાળી લેશું. હવે અહીં મેં ઘી લઈ લીધું છે. હવે આપણે લોટને શેકવાનો છે. લોટ આપણો બ્રાઉન થઈ જાય ત્યાં લગીને આપણે શેકી લેશું. ત્યાર પછી આપણે જે ગોળનું ગરમ પાણી કરેલ છે તે એડ કરી દઈશું. તો અહીં શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ઘઉંના લોટનો શીરો બનીને તૈયાર છે. Thank you for my watching video.